જય સ્વયંભુ કહે છે કે આત્મા, અનાત્મા, જડ ચેતનનો વિવેક રાખનાર મનુષ્ય જ જ્ઞાનનો સાચો અધિકારી છે. વિવેકહીન મનુષ્ય જ્ઞાનથી વંચિત રહે છે, કારણ કે સ્વરૂપ જ નિત્ય છે, આત્મા સિવાયનું તમામ અનિત્ય છે. આવો વિવેક મનુષ્યને જ્ઞાનનો અધિકારી બનાવે છે. આત્માને જાણવો એ જ મનુષ્યનું મુખ્ય કર્તવ્ય છે. તેના માટે સાંસારિક વિષયો ઉપરનો વૈરાગ્ય હોવો જરૂરી છે. વૈરાગ્ય વિના આત્માનું જ્ઞાન નિષ્ફળ જાય છે. લોક પરલોકના ભોગો ભોગવવાની ઈચ્છાનો ત્યાગ એ જ વૈરાગ્ય છે. આત્માનો સીધો સંબંધ આધ્યાત્મિક સંપત્તિ સાથે છે. તેની પ્રાપ્તિ વિના તેને આત્મજ્ઞાન થતું નથી. આવી ષટ સંપત્તિ શાસ્ત્રકારોએ બતાવી છે. લૌકિક વાસનાઓના ત્યાગને શમ કહેવામાં આવે છે. શબ્દાદિ બાહ્ય વિષયોથી ઇન્દ્રિયોને રોકવી તેને દમ કહેવામાં આવે છે. સંસારના તમામ પ્રપંચોમાંથી મુક્ત થવું તેને ઉપરતિ કહે છે. ઠંડી, ગરમી, સુખ, દુઃખ, માન, અપમાન આદિ દ્વંદ્વોને સહન કરવાની શક્તિને તિતિક્ષા કહેવાય છે. બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિ, સદગુરુ અને વેદશાસ્ત્રના વાક્યોમાં વિશ્વાસને શ્રદ્ધા કહેવાય છે. સત ચિત્ત સ્વરૂપને ઓળખીને ચિત્તને એકાગ્ર કરવાની શક્તિને સમાધાન કહેવાય છે. આ ષટ સંપત્તિ એ જ આત્મજ્ઞાન માટેની સાચી સંપત્તિ છે. એનો જ સંબંધ આત્માને ઉપયોગી છે. સ્થૂળ સંપત્તિ મિથ્યા છે. આત્મજ્ઞાનના આત્મજ્ઞાન જ્ઞાનમાં ઉપયોગી નથી. સંસારના બંધનોમાંથી મુક્ત થવું એ જ માનવ જીવનનું પ્રયોજન છે. આ મુક્ત થવાની ઈચ્છાનું નામ જ મુમુક્ષતા છે. સાંભળે આ સાંભળેલા જ્ઞાનથી સમજાય ખરું, સમજાય પણ અનુભવમાં ન આવે, અનુભવ ન થાય. માટે અનુભવ જો કરવો હોય તો સાસા સંત સદગુરુ ને સેવી અને એના ચરણે જવું અને આત્મજ્ઞાન ને સમજવું, સ્વયંનો અનુભવ કરવો. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.